ઘરા ગામ કે છે. હાથી હાથી રત્ના વીરે હાથ કુઘરા ગામ કે છે. એ આયો આયો બેની વારો દેશ કુઘરા ગામ કે છે. એ આયો આયો સગુણા વારો દેશ કુઘરા ગામ કે છે. એ હાથી હાથી રત્ના વીરે હાથ કુઘરા ગામ કે છે. છે ડેલીએ કોઈ હાજર?
હાજર હાજર. લા, આ બધું શું હે? જવાબ. આ હા હા હા, જેસીબી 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 જેસીબી. આ બધું શેટું રાખો, શેટું યાર.
હા, ગોરેના ગુણા ખારી થઈ છે.
એટલે આ હે ને આપણા બાપુને બધું ના પાડવે યાર, આમાં માગું રાખો. નહીં દેખાતું યાર, ઘરે ગયા હો.
અલા આ
જેસીબી બીસીબી બધું ખેતરમાં રાખો, વાયની લાવવાનું.
અલા આ ચિયું નગર એના કોણ હોતું?
એટલે
લે આ ગોરે હમણે આમ જો.
હું રાજાનો પ્રધાન.
પણ ચિયા રાજાનો ભરતાન હોય તું? આ ચિયું રાજ ચિયું હે?
હવે ઈ તો હારા નામનો મને ખબર નહીં, નવો મુકાણો.
હે?
હું એ નવો મુકાણો.
તો પણ પૂછી પૂછી નામ લખાવતા હોય તો.
એવું હોય બાપુને પૂછવું પડે આપણે
પૂછતાય પૂછતાય.
હું જાગશે નહીં હાલ વગર તો ચકાસ ચકાસ કરી જોઉં તો વળી કદાચ ચમક કરે. હા, ઘણી ખમા બાપુ, તમને ઘણી ખમા.
અરે બોલો પ્રધાનજી.
એ હું એમ કહેતો હતો કે આપણી ડેલીએ કોઈ આવ્યું છે એટલે તમને મળવાની રજા માંગે છે. જો તમારી હા હોય તો અંદર આવવા દે, નકે ત્યાંથી રવાના કરી દઈ.
અરે પ્રધાનજી, ગમે તે હોય જઈને કહી દો કે મારા બાપુ ભર નિંદરમાં સુતા છે, અત્યારે મળવાનો મેળ આવે, જાઓ.
હા બાપુ. હર રત્ના કાકા, હેડો હારડી બધું શેટું રાખો, કારણ કે આપણા બાપુની રજા જ નહીં, ના પાડે ચોખ્ખી. વિઝિટમાં નામ લખી દીધું હવે નહીં.
જા કહેતો હોય.
બીજું કઈ નહીં, પણ આ રેડી સીટી રાખ, બીજું કઈ નહીં. આ બધું જેસીબી ને બીસીબી હે ને મને ના પાડે.
એ એટલે જ કહું કે તું જગાડતો હોય ને કહેતો હોય ને કે પછી આ આવીને તો તમે તું ને તારો બાપા એકે નહીં ઉભા રહો.
પગાર ઓછો થઈ જશે, પગાર ઓછો થઈ જશે.
પગારે ઓછો થઈ જાય, તું જ હાવી નહીં રે.
એટલે જ કહું ને કે આ બધું શેટું રાખો.
લબાસા ભાઈ તૈયાર રાખી ને કે લા પૂછતા પૂછતા કે રત્નો રાયકો આવે ને મળવાની રજા માગે.
લા બસ આ જવા ભરવાના. હવે ના જાગે, અડધી નિંદ્રા કરે હે, અડધી જ નિંદ્રા કરીને આયા બાપુ, અત્યારે અડધી આય કરવાની નિંદ્રા.
જગાડ જગાડ.
પણ ના જાગે, જાગશે જાગશે, જગાડ.
નહીં જાગે. પણ હું તમને શું કહું, પેલા તમે શેટા ઉભા રહો.
બોલ.
મારા બાપુને ખબર પડી જાય ને કે આ જેસીબી ને બીસીબી બધું લઈને આયા હે.
એટલે હું આ તાણીને પકડીને ઉભો હું ને એટલે શેટી ઊભી.
ના કે
મેં કે હમણાં ઓલો પડદા હોરો તો જઈ મેલી દીધી તો એટલે કહું જગાડ તો હોય, તારા બાપુને જગાડ,
અર અરે એવું હોય. અલે આ ભયા તો તું શેટું રાખ, શેટું રાખ. માતના બાપુ જાગશે ને તો મારા પણ જરા લે કાઢી નાખવાના હે.
તું જગાડ જગાડ જા
કારણ કે શું હે, હવે અત્યારે રમવાનો મેર આવશે ને આજ તો બધી દાજુ કાઢી નાખવાના.
તો જગાડ
હવે હાલની ગાવું પડશે, જી હોય કઈ નાખી નહીં.
ગાને ઈ હોય ગઈ ના,
હે રીસાણા છે બાપુ મારા બોલતા નથી, બોલો ને ચમ બાપુ બાધા લે. બાપુને બાપુને બોલ નાખો, બાપુ મૂડમાં નથી. બાપુ નહીં જાગે, જાગે જ નહીં બાપુ.
પણ તે ગાય નહીં બરાબર.
ના ના, તાવ આવી ગયો, મારે ચકાસ કરી લેવા દે. મારા નાના લાગે છે હું તાવ આવ્યો લાગે, માંદા પડ્યા લાગે. ચલો મંડળ બંધ, બાપુ હોપ. મંડળ બંધ, બાપુ હોપ.
પ્રધાનજી,
એટલે અર
રાજમાં ચોકી ફેરા કરો.
ચોકી જ કરતો હતો બાપુ. હવે તમને મળવાની રજા માગે છે કોઈ રત્નો રાયકો આયા છે ડેલીએ અને તમને મળવાની રજા માગે છે.
અરે પ્રધાનજી, એ રત્નાને ધક્કા મારીને રાજની બહાર કાઢો જાઓ.
હા બાપુ, કશો વાંધો નહીં, જીવો તમારો હુકમ. હે રત્ના કાકા, હાથી ફાટી શેટું રાખ, શેટું રાખ. હવે તો મને સમસમી,
હજુ કે હો,
હવે તો સમસમ છે હો,
હજુ તો કે લા એક વખત જગાડો.
સમી ગયું.
અલ્યા સમી ગયો હોય અને હજુ એક વખત જગાડ હોય
જગાડવા પડશે, મળ્યા વગર તો નહીં જોયું ને.
ના.
હવે બાપુ જાગે તો સારું વળી. હાલ હજુ એક હાલે ગઈ નાખી.
એના કરતા હાલરિયું ગાય એના કરતા જીચીને ગુટકો ઘર માથે પડને.
આમ તો ઈએ બરોબર હો. બાપુને એવું ના કરે. માં દીક તો આપણે ચોકી કરવા રાખ્યા છે એમ કરે. હવે હાલરી બહુ કદાચ જાગી જાય ને તો બરાબર.
ના કે હું તો કઈ શું
હે રીસાણા છે બાપુ મારા બોલતા નથી, બોલો ને ચમ બાપુ બાધા લે દે. બાપુને બાસા લે દેવરાવો, બાપુ મૂળ નથી.
અરે પ્રધાનજી, રાજમાં ચોકી ફેરા કરો, ફેરા કરો.
અરે ઘણી ખમા બાપુ, તમને ઘણી ખમા. અરે બાપુ, કોઈ રત્ન રાયકો આવ્યો છે અને મળવાની તમને હટ લઈને બેઠા છે.
અરે પ્રધાનજી, જે હટલો હટ લઈને બેઠો હોય ને તો આપણા પિંગલગઢને સવા સવા માળના તાળા મારો, અને એટલું જ નહીં, અને આડા ટોટા બાંધો જાઓ.
હા બાપુ, કશો વાંધો નહીં બાપુ, જુઓ તમારો હુકમ. રત્ના કાકા,
એટલે લગન બગન એક છે કઈ અંદર રાજમાં
આ તો વગર લગ્ને ફટાકિયા ભડામ લૂંટી.
ફડાકા હારા થતા હતા
આ તો 24 કલાક ચાલુ ને ચાલુ જ રહેશે.
એમ
હો, ગામમાં બસ સ્ટેન્ડે ભટકણા હામાં હામાં તો ચાલુ જ રહે, આનું કોઈ નક્કી જ નહીં.
કે બાપુએ તારા ફળચિયા ફોડ્યા.
બાપુ બગડ્યા હો, બગડ્યા હો, બાપુ બગડ્યા હમણાં તો. હવે આડા ટોડા બાંધવાની તૈયારી કરો, લુંગી બુંગી લેતા આવો.
હા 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 અરે મને રામદેવપીરે કીધું તું કે તને જ્યાં સંકટ પડે ત્યાં તું મને યાદ કરજે. તો રાજને તો સવા સવા મણના તાળા મારી દીધા હે. અને હવે રામદેવપીરે મને કીધું તું કે તારી આંઠને 5 ડગલા પાછી લઈ અને જમણા પગની એડી મારજે એટલે ઘટના કાંગરા પણ તોડી નાખશે, તોડી નાખશે. આજ 5 રે ડગલા રે હાંડને પાછી રે પાડો. આજ 5 રે ડગલા રે હાંડને પાછી રે પાડું. આજે કડારે ઠેકાડું કડના કાંગરા રે. આજે કડારે ઠેકાડું કડના કાંગરા રે. જય રામદેવપીર, રામદેવપીર.
આ શું થયું?
બાપુ કરી ગયો, કરી ગયો,
અરે પ્રધાન, અરે પ્રધાનજી, હા શું છે પ્રધાનજી?
કરી ગયું, કરી ગયું. કાંઈ વાંધો નહીં, ના રાખો ના રાખશો,
અરે પ્રધાનજી, મેં તમને નતું કીધું આ રત્ના લઈ ગઈને અંદર ના આવવા દેતા.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. આપણો પગાર હવામાં કરી દીધું, હવે રહેવું જ નહીં.
નીકળો.
અને ઝોપડી ભરાવી અને રત્ના તારી બે ઉપર
એ પ્રધાન,
મેલડી મેલું, મેલડી જો મેલડી જો.
અરે તું કોણ છે?
અરે હું રત્નો રાયકો છું અને પોકરણગઢથી આવું છું. બેન સગુણાની કંકુતરી લઈને આવેલો છું.
હર રત્ના, સગુણાને તેડવા આવ્યો ની કોઈ તારી જોડે સાબુતી?
અરે કંકુતરી લઈને આવ્યો છું ભટિયાર. બેન તા સગુણાના ભાઈ રામદેવના વિવાહ છે, માટે કંકુતરી લઈને મોકલેલ છે મને.
હર રત્ના, આ રામદેવ કોણ છે?
અરે અજમલના પુત્ર રામદેવ છે.
હર રત્ના, જે દિવસ અમે જાન લઈને આવ્યા હતા એ તંબુરિયા રાજાને એક પણ દીકરો નતો, તો મારે કેમ માની લેવું?
અરે એમના ઠાકરના પ્રતાપ એક નહીં પણ બે બે દીકરા છે એમને.
હર રત્ના, આ કંકુતરી છે.
હા.
હર રત્ના, આ કંકુતરી તું જ લાયો હોય તો તું જ વાંચી સંભળાય મને.
અરે ભટિયાર રાજા, હું રહ્યો એક માલધારીનો દીકરો, શાળાની અંદર જીવો ના હોય અને મને વાંચતા ના આવડે, પણ જ્યારે મારા રામદેવ બાપા કંકુતરી લખતા હતા ત્યારે મને બે લાઈન યાદ છે, એ તમને હું વાંચી સંભળાવું. આજ રામદેવ કંકોતરી લખતા રે, આજ રામદેવ કંકોતરી લખતા રે, આજ દેજો તમે પઢિયાર ને હાથ, દેજો તમે પઢિયાર ને હાથ, રામદેવ કંકોતરી લખતા. દેજો તમે સગુણાને દઈને હાથ, દેજો તમે સગુણાને હાથ, વાંચીને બેન વેલેરા તમે આવજો.
અરે મને જે બે લાઈન યાદ હતી એ મેં તમને વાંચી સંભળાવી.
અરે રત્ના, એમ તો હું ના માનું. અરે પ્રધાનજી, અરે પ્રધાનજી,
અરે આબો આવશે આપણી ઝોપડી.
અરે પ્રધાનજી,
ખોટો માર્ગ આધા વગર મેં પડ્યો રહે.
અરે પ્રધાનજી, આ રત્ન કંકુતરી આપે એ મને વાંચીને સંભળાવ, સંભળાવ, સંભળાવ.
બાપુ, અલા, હું એ ન પછ્યો નતા આવડે. અલા, તમને નહીં આવડતી શું?
તને શુક્રવાર રાજમાં રાખ્યો હતો.
હા તે પણ આ તો બધું આમ શેઠું રાખો ને ભયા ના હજુ એક તો આ દુખે હરું.
હા, વાંચી સંભળાય ઓલામને.
આ લે, આ તો મધ્યપ્રદેશની જ કંકુતરી લાયા. ઓહો હો હો, ભાવ ભર્યું આમંત્રણ. તાલુકો તપેલી, જિલ્લો જલેબી, પોસ્ટ પાટડી, વાયા વટાણા, ઉજી બાજરી. બાપુ, હા બાપુ,
અરે પ્રધાન, કંકુતરી સરખી વાંચો.
પણ બાપુ આમાં લખેલું હું શું કરું? હાલો તો આ હા પાછી વાંચું, કદાચ ચમ થાય છે, શબ્દ હરવા થઈ જાય. રાજા અજમલની દીકરી એવા રામદેવ પીરના લગ્ન હોવાથી રાજા ભટિયારને નોતર્યું કે હે ભટિયાર, લગ્નમાં જરૂર જરૂરથી આવજો એવું ભાવભર્યું આમંત્રણ. વહેલો 4 વાગ્યે દાંડિયા રાસ અને વહેલો સવારમાં 7 વાગ્યે જમણવાર, 7:15 પછી ગયા તો પૂરું. બાપુ ભાવભર્યું આમંત્રણ મોકલ્યું.
અરે પ્રધાનજી, આ રત્નો એમ કે છે કે મારો રામદેવ બહુ પરચા પૂરે છે, માટે આપણે એમના પરચા પૂરી જોઈ લઈએ.
હા બાપુ, હા બાપુ,
પ્રધાનજી, આ રત્ના રાયકાને સંકટ જેલની અંદર પૂરી અને જેન્ટલના માર મારો જાઓ.
હા બાપુ, આપણા આ કંકુતરી માનતા હશી ભૂડું? હું તો માનું જ નહીં, આ કંકુતરી હોય નહીં રત્ના કાકા હો. અને હવે સંકટ જેલમાં પૂરવાનો નિર્ણય આવ્યો હોય, લખિતવાર સહી આવી ગઈ, બરાબર? હા રેડી. હવે હેઠી ઉતાર દો કે જેસીબી હોય કે જી હોય. વગાડો કિશોરભાઈ, સહેનસાની એન્ટ્રી વગાડો.
હલો રત્ના કાકા, આવી જાઓ.
તને ખબર હે આ કપડા સનાહી? આ તારું હેન્ડલ તૂટી જાય.
આ તો ભાઈ આ માલધારીના કપડા ના વાગે.